હિન્દુઓની આસ્થાના પ્રતીક સમાન ભગવાન જગન્નાથજીની ઓગણચાળીસમી રથયાત્રા ભાવનગર શહેરમાં આગામી અષાઢી બીજના રોજ નીકળનારી છે, ત્યારે તે પૂર્વે ભગવાન જગન્નાથજીની જુદી જુદી પારંપરિક વિધિઓ યોજાય છે. જેમાં આજે શહેરના ભગવાનેશ્વર મંદિરે ભગવાન જગન્નાથજીના જળાભિષેકનો કાર્યક્રમ યોજાયો હતો. આજના દિને ભગવાનેશ્વર મંદિરે ભગવાન જગન્નાથજી, બલરામ અને બહેન સુભદ્રાની કેસર ચંદન, પંચામૃત તેમજ સાત નદીઓના નીર વડે જલાભિષેક કરવામાં આવ્યો હતો. ભગવાનેશ્વર મંદિર ખાતે ચાંદીના ચારણામાં પંચામૃત અને નદીઓના જળથી યજમાન અને ટ્રસ્ટી મંડળના વિવિધ સભ્યોના હસ્તે જલાભિષેક કરવામાં આવ્યો હતો. ભૂદેવો દ્વારા પૂજન અર્ચન અને ખાસ મંત્રોચ્ચાર સાથે આ જળાભિષેકની વિધિ કરવામાં આવી હતી.
ભગવાનને લાડકોડથી રાખ્યા હોવાથી આંખો આવે છે, શરદી થઈ જાય છે અને જેઠ વદ અમાસના દિવસે એ નેત્રોત્સવ વિધિ કરવામાં આવે છે. આ રીતે ભાવનગરની અંદર પણ ભવ્ય જે રથયાત્રા નીકળે છે. આજે જેઠ સુદ પૂનમના દિવસે અત્યારે ભગવાન જગન્નાથજી, બેન સુભદ્રાજી અને બડે ભૈયા બલરામજીને જુદી જુદી સાત નદીઓના નીર અને સરયુ નદીના નીર અને સરોવરના નીરથી અત્યારે જળાભિષેક થઈ રહ્યો છે.